જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂરા થવાના અનુલક્ષીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ચીફ ઓફિસર કેશવ કોલરિયા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કણા ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહ ગાન કરવામાં આવ્યું હતું સાથે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો કર્મચારીઓ નગરજનો શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા વંદે માતરમ ગીતની રચના સાત નવેમ્બર અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચત્તુભાઈ દ્વારા એની રચના કરવામાં આવી હતી એને આજે એકસો ને પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની અંદર આ એકસોને પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે સમૂહમાં દરેક જગ્યાએ સાડા દસ વાગે આ કાર્યક્રમ રાખીને તમામ કોલેજના બાળકો સ્કૂલના બાળકો તમામ કાર્યકર્તા મિત્રો તમામ નાગરિકો આ વંદે માતરમ ગીતનું ગાયન કરે અને એ આશયથી આજે અહીંયા અંકેશ્વર ખાતે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અહીંયા પણ મોટી સંખ્યામાં શાળાના બાળકો કોલેજના બાળકો અને તમામ કાર્યકર્તા ભાઈઓએ આ ભાગ લીધો હતો